Keshodમાં લગ્ન પ્રસંગે આવેલ યુવાનો ચા પીવા બહાર કાર લઈને નીકળ્યા તે દરમિયાન ઝાડ સાથે કાર અથડાતા બે યુવાનોના મૃત્યુ નિપજ્યા. Keshod ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે આવેલા સંજયભાઈ જયરામભાઈ ડાભી અને વિજયભાઈ સોલંકી, મયુરભાઈ અને વિશાલભાઈ આ ચાર યુવાનો વહેલી સવારે ચા પીવા માટે બાયપાસ પાસે આવેલ હોટલ ખાતે જઈ રહ્યા હતા, ત્યારે તેમની ફોર વ્હીલર કાર એક ઝાડ સાથે અથડાતા આમાં સંજયભાઈ ડાભી અને વિજયભાઈ સોલંકી સારવાર દરમિયાન મોત નીપજ્યાનું બહાર આવ્યું છે. ત્યારે મયુરભાઈ તથા વિશાલભાઈ નામના અન્ય બે વ્યક્તિઓને આ અકસ્માતમાં ગંભીર ઈજા થતાં તેમને વધુ સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણ થતાં ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચી કારમાં રહેલ લોકોને બહાર કાઢી અને Keshod સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાથી Keshod પંથકમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.